તો patidar સમાજના આરક્ષણ આંદોલન દરમિયાન પ્રકાશમાં આવેલા alpesh kathiriya અને dharmik malaviya, જેઓએ આપ સાથે છેડો ફાડીને હવે ભાજપનો સાથ દેવાનું નક્કી કર્યું છે, તેને લઈને સરદાર પટેલ ગ્રુપના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે પાર્ટી બદલુ નેતાઓને લીધે સમાજમાં અવિશ્વાસ ઉભો થવાની ચિંતા વ્યક્ત કરી. સાથે જ કહ્યું કે આવા નેતાઓને લીધે સમાજ આવનારા સો વર્ષ સુધી અન્ય કોઈ નેતાઓ પર પણ વિશ્વાસ નહીં કરે. તો દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે એક સમયે સરકાર વિરુદ્ધ બોલનારા હવે તેમની જ પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આવા મજબૂત નેતાઓને પાર્ટી બદલવાની શું જરૂર પડી તેવો લાલજી પટેલે સવાલ પણ ઉઠાવ્યો છે.
પાસના dharmik malaviya અને alpesh kathiriya જે પાસના કન્વીનર કહેવાય, જે પાસના દિગ્ગજ નેતા કહેવાય, તેઓ આજે surat ખાતે ભાજપનો ખેસ ધારણ કરવાના છે. alpesh kathiriya અને ધાર્મિક માલવિયાએ આપ જોઈન કરી હતી. આપમાંથી રાજીનામું આપ્યા બાદ આજે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. આપણી સાથે સરદાર પટેલ ગ્રુપના રાષ્ટ્રીય અધ્યક્ષ lalji patel જોડાયા છે. આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો લાલજીભાઈ, જે પાસના જે કન્વીનર છે, જે ભાજપ સામે, જે સરકાર સામે જે બાયો ચડાવી હતી લોકોના પાટીદારોના પ્રશ્નો, તેઓ આજે ભાજપમાં જોડાય છે, શું કહેશો?
જો આ લોકો જે રીતે આ ગોઠવી રહ્યા છે પાર્ટી બદલી અને બીજી પાર્ટી જવાનું, તો આનાથી તો મને એવું લાગી રહ્યું છે કે આવનારા સો વર્ષની અંદર કોઈ સમાજના કોઈ આગેવાન ઉપર કોઈ વિશ્વાસ નહીં કરે. અને જે લોકો રેલીઓમાં અને આંદોલનમાં જે બોલતા હતા કે બાપુ લડે તે ગોરો છે, હમ લડેંગે ચોરો છે, તો હવે સમાજને શું સમજવાનું? જો સમાજની લડાઈની અંદર આજે બધાએ ભેગા થઈ અને જે આંદોલન કર્યું ને આંદોલનની અંદર જે અમે લડ્યા છીએ, જે સમાજના આટલા લોકો દીકરાઓ, ચૌદ ચૌદ દીકરાઓ શહીદ થઈ ગયા હોય, જો હજારો લોકો ઉપર કેસો કર્યા હોય, અને આ બાબતે વારંવાર ડિબેટની અંદર અને આંદોલનની અંદર વારંવાર એમની વાતો જે મજબૂતાઈથી સરકાર વિરુદ્ધમાં કરી હોય, અને આજે જ્યારે ભાજપનો ખેસ પહેરતા હોય તો એ સમાજને હવે જે પણ સાચા આંદોલનકારી આવશે અથવા જે પણ સમાજની સાચી વાત કરશે તો એના ઉપર હવે સમાજ વિશ્વાસ નહીં કરે. એટલું દુઃખ થશે આજે સમાજના લોકોને. તો મને પણ એ વાતનું દુઃખ થાય છે કે આટલા મજબૂત થઈને બોલતા હોય, સમાજ માટે લડતા હોય, અને આવા યુવાને એવી તો શું જરૂર પડી કે આજે પાર્ટી બદલી અને બીજી પાર્ટી જવાનો વારો આવ્યો. અને એ પણ આજે લોકશાહીના પર્વ નિમિત્તે, જ્યારે આવું લોકસભાનો આવડો મોટો પર્વ હોય અને એવા સમયે, અને જ્યારે પણ એમને આમ આદમી પાર્ટીમાંથી જ્યારે રાજીનામું આપ્યું હતું એ વખતે જ મને ડાઉટ લાગ્યો હતો કે ભાઈ હવે આ કદાચ ભાજપમાં જોડાશે. ચલો patidar સમાજના છે, એમને જે ગમ્યું એ ખરું, પણ સમાજનો વિશ્વાસ ધીરે ને ધીરે આંદોલનકારીઓ આ રીતે ગુમાવી રહ્યા છે.
શું કહેશો, જે જે સૌપ્રથમ હાર્દિક પટેલ જોડાયા ભાજપમાં, ત્યારબાદ અલ્પેશ કથીરિયા જે હાર્દિક પટેલ પછી સેકન્ડ નંબરના નેતા ગણાય, dharmik malaviya, આ ત્રણેય જે ધીમે ધીમે જે આંદોલન સમિતિ હતી paas એ તૂટી રહી છે અને જે સરકાર સામે જે તે લોકો જે પ્રશ્નો ઉઠાવતા હતા, સરકાર સામે જે બાયો ચડાવતા હતા, તે અત્યારે હવે ભાજપમાં જોડાય છે. શું કહેશો, સમાજ આમની તરફેણ કરશે, સમાજ તેમની સાથે રહેશે?
જો સમાજ તો જો જેને સારું લાગતું હોય, રાજકારણ કરતું હોય કે જો મત આપતા હોય, એમાં અમે કોઈ વિરોધ નથી કરતા. પણ જ્યારે આગેવાન થઈને આ રીતે વર્તન કરવામાં આવે ને જ્યારે સમાજ સમક્ષ આજે જાણવા મળે, એટલે ભૂતકાળની અંદર પણ પાસના લગભગ બધા જ નેતાઓ કોઈ ભાજપ, કોઈ કોંગ્રેસ, કોઈ aam aadmi party સાથે જોડાઈ ગયા છે. એ સિવાય પણ ઘણા લોકો કે જે આંદોલન સાથે હતા, એમાંથી બધા જ લોકો મોટા ભાગના જ્યારે કોઈ કોઈના કોઈ જો લગતું વળગતું હોય તે પાર્ટીમાં જોડાઈ જાય. એટલે જે સમાજે આજે લાખોની સંખ્યામાં સમર્થન કર્યું હોય, લાખોની અને કરોડોની સંખ્યામાં આજે ચાહક વર્ગ હોય, એ ચાહક વર્ગને કોઈ સમજાઈ શકે જ નહીં એવી આ ઘડી છે. કારણ કે આ સમાજ સાથે એક પ્રકારે જ્યારે સમાજે સમર્થન આપ્યું હોય અને જ્યારે આ લોકો પોતાને જો ભાવે, જો અનુકૂળ હોય અને જો પોતાના સ્વાર્થ માટે કોઈ પાર્ટી સાથે જોડાઈ જાય, ત્યારે એ સમાજને બહુ દુઃખ લાગે છે અને ખરેખર સમાજ સાથે ગદ્દારી કરી હોય એવું અહેસાસ થાય છે.
આ હતા સરદાર પટેલ ગ્રુપના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ. તેઓ આજે જે dharmik malaviya અને alpesh kathiriya તેઓ આજે ભાજપમાં જોડાયા છે તેના વિશે નિવેદન આપતા જણાવ્યું કે જે લોકો છે તેઓ પોતાના અંગત સ્વાર્થ માટે તે રાજકીય પાર્ટીમાં જોડાયા છે. તેઓ પહેલા સમાજના હિત માટે સરકાર સામે બાયો ચડાવતા હતા, પરંતુ અત્યારે ભાજપમાં જોડાઈને તે પોતે પોતાના અંગત સ્વાર્થ સાધી રહ્યા છે. પરંતુ એસપીજી છે જે પોતાના એ patidar સમાજના જે અલગ અલગ મુદ્દા છે, જે બે ત્રણ મુદ્દા પ્રેમ લગ્નમાં સહી એમાં ચૌદ દીકરાની શહીદીઓના એ જે મુદ્દા છે, જે લોકો જે જે પાર્ટી છે આ મુદ્દાઓને જે ઉકેલ લાવવાનું જે સમર્થન આપશે તે સરદાર પટેલ ગ્રુપ આ જે ઉકેલ લાવશે તેને સમર્થન આપશે. Nisarg Patel, V T V news, Mehsana.